હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ Avirat Asha. તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છે કે જે દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક અવશ્ય લાગુ પડે જ છે, અને તે છે હતાશા, નિરાશા અને પોતાની જાતને ઓછા આંકવાની પરિસ્થિતિ. પણ મિત્રો, જીવનની સાચી રમત તો ત્યારે જ શરૂ થાય છે કે જ્યારે તમે એ નિરાશાને જીતવાની શરૂઆત કરો છો. દરેક માણસ જીવનમાં પડતો જ હોય છે, પણ આપણને સૌને લાગે છે કે બીજાની લાઈફ પરફેક્ટ છે. કોઈ કહે છે એ તો એકદમ સેટ છે, મારી સાથે જ કેમ આવું? પણ સત્ય હકીકત એ છે કે દરેક મનુષ્ય અંદરથી સંઘર્ષ કરતો જ હોય છે. કોઈની પાસે પૈસો નથી તો કોઈને સહારો નથી, તો કોઈને કાબેલિયત હોવા છતાં તક મળતી નથી. જીવન એક પરીક્ષા છે અને જે ફેલ થવાથી ડરે છે તે ક્યારેય ટોપર બની શકતો નથી. નાના પગલાં મોટા બદલાવ લાવે છે. જીવનમાં સફળતા હંમેશા મોટા જંપલાથી નથી મળતી, પરંતુ નાના નાના સુધારાથી મળે છે. જેમ કે વીસ મિનિટ ધ્યાન ધરવું, દરરોજના દસ પાનાનું વાંચન કરવું અને દરરોજ એક સકારાત્મક વાત પોતાની જાતને કરવી. આટલું કરવાથી તમારા જીવનની દિશા બદલાઈ જશે. જરૂર છે ફક્ત શરૂઆત કરવાની. મિત્રો, શરૂઆત કરનાર જ જીતે છે. મિત્રો, તમારા શરૂઆતથી લઈ અને છેલ્લે સુધીના જીવનને કોઈ નથી જાણતું. લોકો તો જોવાનું શરૂઆત પરિણામ પછી જ કરે છે. તેમને પરિણામ પછીનું જ બધું દેખાય છે. જેમ કે તમારા પૈસાવાળા મકાન, તમારી સારી નોકરી કે એક વેલ સેટલડ સારો ધંધો કે પછી તમારો સોશિયલ મીડિયા ગ્લેમર. પણ તમે જે પહેલાં કરી ચૂક્યા છો, જે સંઘર્ષ, તે ક્યારેય કોઈને દેખાતો નથી. જેમ કે તમારા રાત્રિના જાગરણ, ફેલિયર્સ, મનોબળનું તૂટવું અને કરેલી તમારી આકરી મહેનત. તમે જે લડી રહ્યા છો તે તમારી પોતાની યાત્રા છે. બીજા કોઈએ તે સમજવાની ફરજ પણ નથી. તમારી લડાઈ તમારે જાતે જ લડવાની છે. આપણું કામ છે સતત ચાલતા રહેવું. મિત્રો, લોકો જ્યારે તમને અંડર એસ્ટિમેટ કરે ત્યારે તમારી પાસે બે વિકલ્પ રહે છે. એક તો રડવું અને બે અથવા તો વધુ મજબૂત બનીને આગળ આવવું. તો હંમેશા બીજો વિકલ્પ પસંદ કરજો. પણ એક દિવસ એક સુંદર સવારે જ્યારે તમે તમારી સફળતાની પહેલી કડી પકડી લો છો ને, અને ત્યારે તમારા બધા જ દુઃખ, તમારી મહેનત અને તમારા દિવસ રાતનો સંઘર્ષ તમને પીઠ થપથપાવીને કહેશે કે તું સાચા માર્ગે હતો. એક વાત ચોક્કસ છે કે આપણે જો હતાશ થતા નથી, નિરાશ થતા નથી અને આપણી જાતને હારેલી માનતા નથી, તો કોઈ આપણને હરાવી શકશે નહીં. આપણી અંદર એક અસીમ શક્તિ છે. આપણી અંદર જ એક દીવો સળગવા માટે તૈયાર છે. તો એકવાર એ દીવાને પ્રગટાવી તો જુઓ, પછી જુઓ કે દુનિયા તમને ક્યારેય અટકાવી શકશે નહીં. માટે ક્યારેય પણ નિરાશ થવું નહીં અને પોતાની શક્તિ પર વિશ્વાસ રાખી અને સતત આગળ વધતા રહેવું. મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે તમારો સાથ અને સહકાર જ અવિરત આશા ચેનલની તાકાત છે. તો આવા જ મોટિવેશનલ વીડિયો મેળવવા માટે આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય, જય માતાજી.